નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ કાયદો અને સમાજ લો એન્ડ સોસાયટીમાં હું બીએન રાણા એડવોકેટ આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે કેરળ હાઈકોર્ટના ચુકાદા વિશેની જાણકારી મેળવશું. આ ચુકાદો વિદેશમાં રહેતા મૂળ ભારતીય લોકો માટે છે. જો તેમને ભારતમાં કોઈ કાનૂની કામ માટે પાવર ઓફ એટર્ની મોકલાવેલ હોય તો તે દસ્તાવેજ માત્ર વિદેશી નોટરી દ્વારા પ્રમાણિત થયેલો હોવો પૂરતો નથી. તે દસ્તાવેજ જે દેશમાં બન્યો છે તે દેશને ભારત સરકારે પારસ્પરિક દેશ નોટિફિકેશન જારી કરી અને જાહેર કર્યો હોવો જરૂરી છે. જો આવું ન હોય તો ભારતમાં તે દસ્તાવેજની કાયદેસરતા જાતે સાબિત કરવી પડે છે, જે એક લાંબી અને જટિલ પ્રક્રિયા છે. આથી વિદેશી પાવર ઓફ એટર્ની મોકલતા પહેલાં આ કાયદાકીય જોગવાઈનું પાલન કરવું અનિવાર્ય છે. આના માટે તમારે કેન્દ્ર સરકારના નોટિફિકેશનો જે દેશમાં તમે રહેતા હોય તે દેશના તપાસી અને આ દેશ પારસ્પરિક દેશ ભારત સાથેનો છે કે કેમ તે જાણી અને ત્યારબાદ જ કોઈ પણ ડોક્યુમેન્ટ નોટરાઇઝ કરવો જોઈએ. હવે જોઈએ કેરળ હાઈકોર્ટના તાજેતરમાં આવેલ આ જજમેન્ટ વિશેની વિગતો. તો આ જજમેન્ટનું નામ છે માર્ગારેટ એટ the થનકમ વિરુદ્ધ જોસેફ મેથ્યુ. હવે આ કેસમાં જે ચુકાદો આપવામાં આવ્યો તેમાં એવું હતું કે વિદેશમાં બનેલા પાવર ઓફ એટર્ની ભારતમાં કાયદેસરતા અંગે આમાં સ્પષ્ટતા કરવામાં આવેલ છે. આ ચુકાદા મુજબ વિદેશી નોટરી દ્વારા પ્રમાણિત થયેલ પાવર ઓફ એટર્ની ભારતમાં સીધો જ માન્ય ગણી શકાતો નથી, સિવાય કે કેટલીક શરતો પૂરી થાય. હવે જોઈએ ચુકાદાનો મુખ્ય સાર. કેરળ હાઈકોર્ટે જણાવ્યું કે ભારતમાં વિદેશી દસ્તાવેજની માન્યતા બે કાયદાઓ પર આધારિત રાખે છે, જેમાંનો એક કાયદો છે નોટરીઝ એક્ટ ઓગણીસો બાવનની કલમ ચૌદ. હવે આ કાયદા મુજબ ભારત સરકાર જો કોઈ દેશ ભારતીય નોટરીના કામને માન્યતા આપતો હોય તો તે દેશને પારસ્પરિક દેશ તરીકે જાહેર કરી શકે છે. જે દેશોને આ રીતે જાહેર કરવામાં આવે તો ત્યાંના નોટરી દ્વારા થયેલો કોઈ પણ ડોક્યુમેન્ટ જે છે એ ભારતમાં માન્ય ગણાશે, અન્યથા આવો ડોક્યુમેન્ટ જે હોય એને ભારતની અંદર કોર્ટો માન્યતા આપતી નથી અથવા કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં રજૂ કરો તો એને માન્યતા મળતી નથી. બીજી કાયદાની વિગત એ છે કે ભારતીય સાક્ષ્ય અધિનિયમની કલમ ચોરાસી, આ જે કલમ છે તે કોર્ટ સામાન્ય રીતે આ કલમ નીચે એવું માની લે છે કે નોટરી દ્વારા પ્રમાણિત દસ્તાવેજો સાચા છે. એટલે કે આ કલમ જે છે એ પ્રિઝમ્પશન ઊભું કરે છે અને તેને સાબિત કરવા માટે વધારે પુરાવાની જરૂર રહેતી નથી. એટલે હવે જો પારસ્પરિક દેશમાંથી કોઈ પાવર ઓફ એટર્ની કે કોઈ દસ્તાવેજ તૈયાર થઈને આવ્યો હોય તો તેને વધારે સાબિત કરવાની જરૂરત પડતી નથી. કોર્ટે સ્પષ્ટ કર્યું કે આ બંને કલમો એકબીજા સાથે જોડાયેલી છે. કલમ ચોરાસી હેઠળની ધારણા ત્યારે જ લાગુ પડે જ્યારે દસ્તાવેજ નોટરીઝ એક્ટની કલમ ચૌદ હેઠળ જાહેર થયેલા પારસ્પરિક દેશના નોટરી દ્વારા પ્રમાણિત થયેલ હોય. એટલે કે આ જે કલમ છે એ ત્યારે જ કોર્ટ માને કે જ્યારે આવા દેશમાંથી નોટરી બનીને આવેલ હોય તેને ભારત સરકાર દ્વારા પારસ્પરિક દેશ નોટિફિકેશન દ્વારા જાહેર કરેલ હોવો જોઈએ. હવે આનો અર્થ શું થાય તેના વિશે જોઈએ તો આ ચુકાદાનો અર્થ એ છે કે માત્ર વિદેશી નોટરીની સહી અને સિક્કો પૂરતો નથી. જો કોઈ પાવર ઓફ એટર્ની વિદેશમાં બન્યો હોય તો માત્ર તેના પર નોટરીની સહી અને સિક્કો હોવાથી તે ભારતમાં આપોઆપ માન્ય થઈ જતો નથી. દેશની માન્યતા જરૂરી છે. દસ્તાવેજ જે દેશમાં બન્યો હોય તે દેશને ભારત સરકારે પારસ્પરિક દેશ તરીકે જાહેર કર્યો હોવો ખૂબ અગત્યનો અને જરૂરી છે. તો મિત્રો, આ ખાસ વાત આપે જ્યારે પણ વિદેશથી દેશની અંદર પાવર ઓફ એટર્ની કે અન્ય ડોક્યુમેન્ટ તમે નોટરાઇઝ કરીને મોકલાવો ત્યારે તમારે જાણી અને એ રીતે એનો અમલ કરવો જોઈએ. હવે કાયદેસરતા સાબિત કરવાનો બોજો. હવે જો આવો કોઈ ડોક્યુમેન્ટ બન્યો હોય, જો દસ્તાવેજ એવા દેશમાં બન્યો હોય જે પારસ્પરિક દેશ નથી, તો ભારતીય કોર્ટ દસ્તાવેજની સત્યતા અંગે કોઈ ધારણા રાખશે નહીં. આવા કિસ્સામાં દસ્તાવેજ રજૂ કરનાર વ્યક્તિએ જાતે જ તેની કાયદેસરતા સાબિત કરવી પડે છે. એટલે કે કોર્ટ જે છે એ અનુમાન લગાડશે નહીં અને તમારે જાતે જે છે દસ્તાવેજની કાયદેસરતા સાબિત કરવી પડે, જે ઘણી અઘરી થઈ પડે છે. હવે આપણે આ જે કેસ હતો એની વિગત જોઈએ તો આમાં એવું હતું કે વાદીએ અમેરિકાના મિસોરી રાજ્યમાં બનેલા પાવર ઓફ એટર્નીના આધારે કોર્ટમાં દાવો દાખલ કર્યો હતો. પ્રતિવાદી જે છે એને એવી દલીલ કરી કે મિસોરી રાજ્ય ભારત માટે પારસ્પરિક દેશ નથી, તેથી તે દસ્તાવેજ માન્ય ગણાય નહીં. હાઈકોર્ટે આ દલીલ સ્વીકારી અને જણાવ્યું કે ટ્રાયલ કોર્ટ, જેને ટ્રાયલ કોર્ટે આ દસ્તાવેજને સ્વીકારેલો, આ પાવરનામાને સ્વીકાર્યો, એટલે હાઈકોર્ટે જણાવ્યું કે ટ્રાયલ કોર્ટે આ પાવર ઓફ એટર્ની સ્વીકારીને ભૂલ કરી છે. જો કે કોર્ટે આ જે વ્યક્તિ છે એનો દાવો રદ ન કર્યો, પણ એના બદલે તેને યોગ્ય રીતે પ્રમાણિત પાવર ઓફ એટર્ની ફરીથી રજૂ કરવાનો સમય આપ્યો. એટલે આ જે દાવો છે એ કાઢી ન નાખ્યો, પણ ફરીથી બીજું પાવરનામું પ્રમાણિત કરી અને દાવામાં રજૂ કરવા માટેનો એને સમય આપ્યો. હવે ચુકાદાનો આખરી નિષ્કર્ષ જોઈએ તો આ ચુકાદો વિદેશમાં રહેતા ભારતીયો માટે ખૂબ મહત્ત્વનો છે. તે સ્પષ્ટ કરે છે કે જો તમારે ભારતમાં કોઈ કાનૂની કામ માટે વિદેશી પાવર ઓફ એટર્નીનો ઉપયોગ કરવો હોય તો તે દસ્તાવેજ યોગ્ય કાયદાકીય પ્રક્રિયાનું પાલન કરીને બનાવવો જરૂરી છે. જો આવી રીતે યોગ્ય પ્રક્રિયાનું પાલન કરીને બનાવેલો દસ્તાવેજ હોય તો તમને કોઈ કાયદાકીય અડચણ દેશની અંદર આવી શકે નહીં. સરળ શબ્દોમાં કહીએ તો માત્ર નોટરાઇઝેશન પૂરતું નથી, પરંતુ જે દેશમાં નોટરાઇઝેશન થયું છે તેને ભારત સરકાર દ્વારા કાયદેસર રીતે માન્યતા મળેલી હોવી જોઈએ. તો મિત્રો, આ જજમેન્ટ છે એ એવો સંદેશ આપે છે કે તમારે પારસ્પરિક દેશ ભારત સરકારે તેના નોટિફિકેશન દ્વારા જાહેર કર્યો હોય તેવા દેશમાં નોટરાઇઝેશન કરી અને દેશની અંદર કોઈ કાર્ય માટે પાવરનામું અથવા કોઈ પણ ડોક્યુમેન્ટ મોકલવા જોઈએ, જેથી એ ડોક્યુમેન્ટ જે છે એ જ્યાં રજૂ કરવામાં આવે અથવા કોર્ટમાં રજૂ કરવામાં આવે તો કોર્ટો એને માન્યતા આપે. તો મારો આ વિડીયો આપને આ પાવરનામા ઉપરનો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, આપના મિત્ર વર્તુળમાં શેર કરજો તથા મારી આ ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી હવે પછી મારા કોઈ પણ વિડીયો હું રજૂ કરું તે આપને જોવાની તથા માહિતી આપની પાસે પ્રાપ્ત થાય તેવી આપને જાણકારી મળી રહે.
જય હિન્દ, જય ભારત.